તારીખ 2/3/2024. એકમ કસોટી ધોરણ 5 વિષય ગણિત, એની આપણે સંપૂર્ણ સમજૂતી જોઈએ તો પ્રશ્ન 1 છે કે આપેલ આકૃતિની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે દરેક બાજુનો સરવાળો. તો આમાં જેટલી બાજુ આપી છે એનો સરવાળો કરશો એટલે દરેક આકૃતિની તમને જેટલી બાજુ આપેલી છે અને જેટલા માપ આપેલા છે એ દરેકનો સરવાળો કરશો એટલે તમને દરેકની પરિમિતિ મળી જશે. પ્રશ્ન 1 બ, તીર્થ, વૈશાલી, રોનક, વિરમ અને જીલ ગ્રીટિંગ કાર્ડ્સ બનાવે છે. તેમણે બનાવેલા કાર્ડ માટે નીચેના કોષ્ટક પૂર્ણ કરો. એમાંથી તમારે કોઈ પણ એક કરવાનું છે. તો આમાં પણ પરિમિતિ શોધવાની છે. તીર્થ છે એને 5 સેમી ને 3 સેમી છે, તો 5 વત્તા 3 વત્તા 5 વત્તા 3 એટલે એનો જવાબ આવશે 16 સેમી. પછી આમાં વૈશાલીમાં 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 એટલે એનો આવશે 16 સેમી. પછી રોનકમાં 10 સેમી વત્તા 2 સેમી, લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ અથવા 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો એનો જવાબ આવશે 24 સેમી. વિરમનો જવાબ આવશે 6 6 12 ને 8 20 સેમી અને ઝીલનો જવાબ આવશે 24 સેમી. પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો. કોઈ પણ બે દાખલા ગણવાના છે. 19 મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? ચોરસ બાગ છે એટલે લંબાઈ લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે 19 ગુણ્યા 19 કરશો એટલે એનો તમને જવાબ મળી જશે. બીજું છે, તમારા વર્ગની લંબાઈ 15 મીટર અને પહોળાઈ 8 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? એટલે 15 ગુણ્યા 8, 15 અઠ્ઠા 120 ચોરસ મીટર થશે. ત્રીજું છે, એક શાળાના મેદાનની લંબાઈ 30 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 30 ગુણ્યા 15 એટલે 15 તેરી 45, 450 મીટર થશે. 450 ચોરસ મીટર થશે. ચોથું છે, એક ખેતરની લંબાઈ 20 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ 20 ગુણ્યા 10 એટલે 200 ચોરસ મીટર. પાંચમું છે, એક બાગની લંબાઈ 40 મીટર હોય તો તેનું ક્ષેત્રફળ થશે 40 ગુણ્યા 40 એટલે 1600 ચોરસ મીટર. છઠ્ઠું છે, એક મેદાનની લંબાઈ 75 મીટર અને પહોળાઈ 20 મીટર છે, તો એનું ક્ષેત્રફળ ગુણાકાર કરવાનો રહેશે, 1500 ચોરસ મીટર આવશે જવાબ. સાતમું છે, રમેશના ખેતરની લંબાઈ 27 મીટર અને પહોળાઈ 11 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ 27 ગુણ્યા 11 કરશો એટલે એનો જવાબ મળી જશે. આઠમું છે, 11 સેમી પહોળાઈ અને 14 સેમી લંબાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ 11 ગુણ્યા 14 કરશો એટલે એનો જવાબ મળી જશે. નવમું છે, એક ગામના તળાવની લંબાઈ 32 મીટર અને પહોળાઈ 11 મીટર છે, તો તળાવનું ક્ષેત્રફળ એમાં પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 32 ગુણ્યા 11 એટલે એનો જવાબ મળી જશે. દસમું છે, એક રમતના મેદાનની લંબાઈ 13 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો એનું ક્ષેત્રફળ મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ 13 મીટર ગુણ્યા 10 મીટર એટલે 130 ચોરસ મીટર જવાબ આવશે.
પ્રશ્ન 2 બ, નીચે આપેલા લંબચોરસ અને ચોરસનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસ છે તો 8 લંબાઈ ગુણ્યા પહોળાઈ, ક્ષેત્રફળમાં એમ આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો પહેલાંનો જવાબ આવશે 8 તેરી 24 ચોરસ સેમી, બીજાનો જવાબ આવશે 25 ચોરસ સેમી, ત્રીજાનો જવાબ આવશે 49 ચોરસ સેમી, ચોથાનો જવાબ આવશે 55 ચોરસ સેમી અને પાંચમાનો જવાબ આવશે 12 ગુણ્યા 6 એટલે 12 છક 72 ચોરસ સેમી. બંનેનો ગુણાકાર કરવાનો રહેશે. પ્રશ્ન 3 છે, આપેલ આલેખ પરથી પ્રશ્નના જવાબ લખો. કોઈ પણ એક આલેખ લખવાનો છે. તો સૌથી ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો કે મયંક. મયંક અને રાજેશના ગુણનો તફાવત કેટલો છે? તો મયંકને 30 છે, રાજેશને 70 છે, એટલે 40 આવશે, 30 આવશે, 40 જવાબ આવશે. સૌથી વધારે ગુણ કોણે મેળવેલ છે? તો કે રાજેશ. ભાવના કરતાં વધારે ગુણ કોણે મેળવેલ છે? તો ભાવના કરતાં વધારે ગુણ મેળવેલ છે રાજેશ. અને મયુર કરતાં ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો એમાં આવશે મયંક. બીજું છે, કેટલા વિદ્યાર્થીને મોટું પતલું પસંદ છે? તો એમાં આવશે 30 વિદ્યાર્થીને. સૌથી વધુ પસંદિત ટીવી કાર્યક્રમ કયો છે? તો એમાં આવશે મોટું પતલું. કયો કાર્યક્રમ સૌથી ઓછો પસંદ છે? એમાં બે કાર્યક્રમ આવશે, છોટા ભીમ અને બાલવીર. કયા બે કાર્યક્રમ વિદ્યાર્થીને સરખા પસંદિત છે? તો એમાં પણ છોટા ભીમ અને બાલવીર. સીઆઈડીનો કાર્યક્રમ પસંદ હોય તેવા વિદ્યાર્થીની સંખ્યા છે 20. ત્રીજો પ્રશ્ન છે, કયો આઈસ્ક્રીમ સૌથી વધુ બાળકોને પસંદ છે? તો આવશે ચોકલેટ. વેનીલા આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી છે? તો એમાં આવશે 20. સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ અને બટરસ્કોચ આઈસ્ક્રીમ પસંદ કરતા કુલ કેટલા બાળકો છે? સ્ટ્રોબેરી છે એ 25 બાળકોએ પસંદ કર્યું છે અને બટરસ્કોચ છે એ 10, એટલે 35 બાળકો. કયો આઈસ્ક્રીમ સૌથી ઓછા બાળકોને પસંદ છે? તો એમાં આવશે બટરસ્કોચ. બટરસ્કોચ આઈસ્ક્રીમ કરતાં ચોકલેટ આઈસ્ક્રીમ પસંદ કરતા કેટલા બાળકો વધારે છે? તો બટરસ્કોચમાં 10 અને ચોકલેટમાં 35, એટલે 25 બાળકો વધારે છે. ચોથું છે, સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? તો કે સસલું. કેટલા વિદ્યાર્થીઓને ગાય પ્રાણી વધુ પસંદ છે? તો એમાં આવશે 25. કૂતરા કરતાં બિલાડી વધુ પસંદ હોય તેવા કેટલા વિદ્યાર્થી છે? કૂતરામાં 20 છે અને બિલાડીમાં 30, એટલે 10 વિદ્યાર્થી છે. સૌથી ઓછું ગમતું હોય તેવું પ્રાણી કયું છે? તો કે બકરી. સસલું પસંદ કરતા કેટલા વિદ્યાર્થી છે? તેમાં આવશે 40.
સૌથી ઓછા દિવસ હાજર કોણ રહ્યું? એમાં આવશે નૈતિક. બધા જ દિવસ હાજર રહેનાર કોણ છે? એમાં આવશે જીયા. માયા કેટલા દિવસ શાળામાં હાજર રહી? એમાં આવશે 25 દિવસ. સૌથી વધારે દિવસ હાજર કોણ રહ્યું? એમાં આવશે જીયા. નૈતિક કરતાં ભવ્ય કેટલા દિવસ વધારે હાજર રહ્યો? તો નૈતિકના 5 દિવસ, ભવ્યના 15, એટલે 10 દિવસ વધારે હાજર રહ્યો. પ્રશ્ન 4, ગુણાકાર કરવાનો છે. તો આમાં ગુણાકાર તો આવડે છે, 1956 ગુણ્યા 122. આમાં ગુણાકારની પ્રક્રિયા તમારે કરવાની છે. પ્રશ્ન 5, અહીંયા તમારે ભાગાકાર કરવાના છે. અહીં ધોરણ 5 વિષય ગણિત પેપર સોલ્યુશનની સમજૂતી પૂર્ણ થાય છે. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.